આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. દાહોદ શહેરમાં સેવા સેતુ કાર્યક્રમમાં લોકો વિલા મોડે પાછા ફર્યા. દાહોદમાં સેવા સેતુ કાર્યક્રમનો સમય સવારે નવ કલાકથી સાંજના પાંચ કલાક સુધીનો હતો, પરંતુ બપોરે બે ત્રીસ કલાકે સેવા સેતુ કાર્યક્રમ સમેટાઈ જતા દાહોદ શહેરની આમ જનતા વિસામણમાં મુકાઈ. દાહોદ શહેરમાં પારદર્શી પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ વહીવટતંત્ર દ્વારા પ્રજાની લાગણીઓ અને માંગણીઓની અપેક્ષા પૂર્ણ કરવા તથા સરકારશ્રીની યોજનાઓનો લાભ અને સહાયતા અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆતોને સ્થળ પર જ ઉકેલ મળે તે માટે સેવા સેતુ કાર્યક્રમનો દસમો તબક્કો વોર્ડ નંબર એકથી પાંચના અગ્રેસર ગોદી રોડ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ દ્વારા નગરજનો માટે સવારે નવ કલાકે સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સેવા સેતુ કાર્યક્રમનો સમય સવારે નવથી સાંજના પાંચ કલાક સુધીનો હોય દાહોદ શહેરના લોકો સવારમાં જ ઉમટી પડ્યા હતા, પરંતુ કામ ધંધા અને મજૂરી કરનારા લોકો પોતાના કામકાજમાંથી સમય કાઢી અને બપોરના સમયે આવ્યા ત્યારે વિલા મોડે પાછા ફરવું પડ્યું હતું, કારણ કે સેવા સેતુ કાર્યક્રમમાં કામકાજ કરનારા કર્મચારીઓ ટેબલ ખાલી જોવા મળ્યા હતા. એક રીતે તો પબ્લિકમાં રોષ જોવા મળ્યો હતો કે આ સરકાર પબ્લિકને બેવકૂફ બનાવવાનું કામ કર્યું છે. અમે દૂરથી રિક્ષા ભાડું ખર્ચીને આવ્યા, પરંતુ અમારું કામ થયું નહીં અને સમય પણ બગડ્યો. એક બેનનું કહેવું છે કે મામલતદાર કચેરીમાં આધાર કાર્ડનું કામકાજ બહુ સમય લાગે છે, તે માટે હું અહીંયા આવી છું, પણ અહીંયા પણ કામ થયું નહીં. જાણવા મળ્યું કે સિસ્ટમ બંધ છે. લોકો સરકારને તરફ આક્રોશ ઠાલવતા જોવા મળ્યો. આ પ્રસંગે મામલતદાર મનોજ મિશ્રા અને નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, નગરપાલિકાના કાઉન્સિલરો તેમજ દાહોદ શહેરના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
અહીંયા શા માટે આવ્યા તમે?
मैं यहाँ पे आधार कार्ड में सुधारे के लिए आई थी।
हाँ जी।
तो सुबह में आई थी, काफ़ी भीड़ थी और मैं जॉब करती हूँ मामलतदार में, कितनी चक्कर जाके आ गई, लेकिन वहाँ पे क्या है, सुबह सुबह जल्दी जाना पड़ता है, वो मैं बार बार नहीं कर सकती।
हम्म।
तो उसके लिए मैं यहाँ पे आई थी। तो फिर यहाँ पे बोला गया कि अभी भीड़ काफ़ी है, आप दोपहर बाद में आ जाना। तो मैं जॉब से छुट्टी लेके अभी आई। यहाँ पे आके देखा तो भले सब बंद हो गया, सिस्टम ही नहीं चल रहा है। अब क्या कर सकते हैं?
मगर ये किस हेतु से काम चल रहा है यहाँ पर?
मैंने देखा नहीं तो कैसे बोले, वो तो अपना काम हो जाता तो अपन बोलते कि हाँ हो गया।
सेवा
कितने लोग खड़े हैं ना, किसी का भी नहीं हुआ।
मगर नहीं होने का कारण क्या है, कहाँ गए सब?
सब चले गए, सब चले गए, अब कहाँ गए?
सिस्टम बंद है,
सिस्टम बंद नहीं हो,
यानी कि यहाँ यहाँ का प्रोग्राम नौ से पाँच बजे तक का है, तो अभी तो तीन बजे है, तो अभी कहाँ चले गए हैं?
चले गए, छुट्टी हो गई।
चले गए, छुट्टी हो।
हो गई, घर गए होंगे और कहाँ गए होंगे।
आप अभी आप अभी इंतजार करके बैठोगे क्या कि पाँच बजे तक आएंगे ऐसा?
इतना टाइम थोड़ी है हमारे पास में, इतना टाइम होता तो हम सुबह ही नहीं करवा के जाते।
हाँ जी बहन, आपका नाम क्या है?
पिंकी यादव।
ઓકે. હા જી સાહેબ, આપણે અહીંયા શા માટે આવ્યા તમે?
અમે આ આવકના દાખલા માટે આવ્યા હતા અને ટાઈમ આપેલો છે સવારે આ નવથી સાંજના પાંચ વાગ્યા સુધી.
હા જી. હા જી.
હવે એનામાં એવું છે કે અમે હમણાં અત્યારે અઢી વાગ્યા, પોણા ત્રણ વાગ્યે, તો અહીંયા બધું બંધ કરી દીધું છે.
હા.
હવે એમ કે છે કે બધું થઈ ગયું પૂરું એમ. હવે એ લોકોને જો ટાઈમ આપવો હતો તો કાયદેસર ટાઈમ આપ્યા પછી ટાઈમમાં તબદીલી ના થાય એમ.
હા જી.
હવે તબદીલી થવાની હોય તો બહાર બોર્ડ લગાડવો પડે કે ટાઈમમાં તબદીલી કરી દીધી છે કે ટાઈમ બિફોર રાખેલો હતો પણ એનામાં કેન્સલ કરવામાં આવ્યું છે. હવે આ લોકો અમે ને ઘણા વ્યક્તિ એવા છે કે દૂરથી રિક્ષામાં આવ્યા છે, એ લોકોનું કામ નથી થયું.
હા જી.
પછી આવો પ્રોગ્રામ રાખવો ના જોઈએ. અગર રાખ્યો છે તો એનું કામનો અંજામ આપો એમ. અધૂરું કામ મૂકીને છોડીને જતા રહે એ ના કામ લાગે સાહેબ. એવું
એટલે તમને શું કહેવામાં આવ્યું સાહેબ?
મારે એ કહેવાનું છે કે આ પબ્લિકને બેવકૂફ બનાવે એવું કામ કરે છે.
તમને શું કહેવામાં શું આવ્યું? તમે અંદર ગયા તો?
તો એમ કે અહીંયા કોઈ નથી, ટેબલ પર છે જ નથી. એમ કે અમે જ બેઠા છે પેલા બીજા ભાઈ. હવે પેલા કહે છે કે શેના આપવાનું છે આપણે આવકના દાખલા માટે, એ વ્યક્તિ છે જ નથી અત્યારે અહીંયા.
હા. એટલે કે એમને જમવા માટે ગયા લાગે છે?
ના, જમવા માટે નથી, એટલે જતા રહ્યા એમ, અહીંયા છે જ નથી કોઈ બી એમ.
એટલે કામ સદંતર બંધ કરી નાખ્યું છે?
સ્વતંત્ર કામ બંધ કરી નાખ્યું છે.
આપનું શુભ નામ સાહેબ?
ઇસ્માઇલ રહીમભાઈ મલેક, દાહોદ.
ક્યાં રહેવાનું? ઓકે.